નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ખેતીમાં નુકસાની શેની, ખેતીમાં નુકસાની શા માટે? તો ખેતી એક એ વ્યવસાય એવો છે કે એમાં ઘણા બધા ઇનપુટ્સની જરૂર પડે છે, બહારથી લાવવું પડે છે અને એ ઇનપુટ્સ આપ્યા પછી એનું પરિણામ મળશે કે નહીં અથવા એ વસ્તુ યોગ્ય છે કે નહીં, વ્યવસ્થિત છે કે નહીં, આના માટે ઘણો બધો બહારના સ્ત્રોત ઉપર આપણે આધાર રાખવો પડે. જેમ કે આપણે જ્યારે ખેતી તૈયાર કરીએ અને ખાતર વાવવાનું હોય ત્યારે ખાતરમાં પણ જ્યારે જે સબસિડાઇઝ ખાતર છે એ ન મળતું હોય ત્યારે આપણે અન્ય ખાતર તરફ જઈએ છીએ, તો અન્ય ખાતર ઉપર પણ ઘણી વખત ચીટિંગ થવાનો, છેતરાવાનો ભય રહે છે. ત્યાર પછી જે વાવેતર કરવાનું આવે તો વાવેતર કરવા માટે જે કાંઈ આપણે બિયારણ લેવાનું હોય તો એ બિયારણમાં પણ ઘણી વખત છેતરાવાનો ભય રહેશે. ત્યાર પછી ઉગી ગયા પછી કે ઘણી બધી રોગ જીવાતનો ઉપદ્રવ થાય છે કે પટ મારવાનો થતો હોય તો આપણે પટ ના મારેલો હોય તો એ પણ નુકસાની જાય છે. જ્યારે પટ મારવાનો આવે ત્યારે એ પણ દવાની એક એવું છે કે પૂરતું જો નોલેજ ના હોય અથવા આપણને ખ્યાલ ન હોય તો પણ એમાં નુકસાની જાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે આવા પરિબળોમાં કે નિંદામણ નાશકની વાત આવે તો નિંદામણ નાશકમાં પણ અત્યારે બેફામ આડેધડ ઉપયોગ થાય છે કે જે નિંદામણ નાશક જે દવાઓ છે એ ફાયદો એટલે કે આપણને મજૂરી ખર્ચ કરતાં હવે સસ્તું પડે છે, એટલે નિંદામણ નાશકનો આપણે બેફામ ઉપયોગ કરીએ છીએ. અયોગ્ય રીતે, અવ્યવસ્થિત રીતે પ્રમાણ પણ આપણે 40 ml કીધું હોય તો ઘણી જગ્યાએ 50 ml વાપરવામાં આવે છે. એટલે આવી રીતે એનું પણ નુકસાની ઘણીવાર પાકમાં આડઅસર થાય છે. ત્યાર પછી રોગ અને જીવાતને લઈ અને કાંઈ પણ પ્રોડક્ટો છે તો કે અત્યારે ઓનલાઈન માધ્યમ પણ ઘણા બધા થઈ ગયા છે. તો કે ઓનલાઈન માધ્યમથી તો કેવું છે કે ફોન કરી અને તમને સમજાવવામાં આવે અને આપવામાં આવે તો એ રીતે આપણે જે દવા લઈએ છીએ એમાં પણ આપણને છેતરાવાનો ભય રહે છે. તો આના માટે શું કરવું? તો કે આના માટે આપણે સ્થાનિક દરેક તાલુકા પ્લેસે કે દરેક ગ્રામ્ય લેવલે વિશ્વાસુ જે સારા એગ્રો સેન્ટર હોય કે સારા વિક્રેતા હોય એની પાસેથી જ આ બધી વસ્તુ લેવી, તો આપણને આમાં આપણને છેતરાવાનું ન રહે અથવા નુકસાની ઓછી થાય. ત્યાર પછીની વાત કરીએ કે જેમ ખેતીમાં છે કે 90% પરિબળો છે વાતાવરણ આધારિત છે, 10% પરિબળો આ બધા પ્રશ્નો છે કે જે પાક સંરક્ષણ છે, પાક પોષણ છે, એને લઈ એ 10% પરિબળો છે, 90% પરિબળો છે એ આપણને વાતાવરણ આધારિત છે. એટલે ઘણી વખત એવું બને છે કે ઉગી ગયા પછી, વરસાદ સારો થઈ ગયા પછી તડકો અને બફારો કે ગરમી હોય તો પાક છે એ ઉગતા પણ બળી જાય છે. જેમ કે અત્યારે કપાસ જે ઓરવીન વાવેલા છે એના ફોટા આવે છે તો કે કપાસમાં પાન નવું નીકળતું નથી અથવા કપાસ એમનો બળતો જાય છે, બેહતો જાય છે. મગફળી હોય તો એમાં કાળી ફૂગના ને એવા પ્રોબ્લેમ હોય છે. તો આવા બધા પ્રોબ્લેમ આમ જોઈએ તો આપણે દિવસે દિવસે વધતા જાય છે. તો આને હિસાબે આપણને નુકસાની એ જાય છે. ત્યાર પછી સમયસર લણણી એટલે કે હાર્વેસ્ટિંગ, પાક કાપવાનું એક વસ્તુ એવી છે કે એની કોઈ આમ થિયરી ન હોય કે ભાઈ એટલે 120 દિવસ થયા એટલે કે આ વસ્તુ તમે વાઢી લ્યો અથવા ઉપાડી લ્યો, કે 130 દિવસ થયા એટલે, કેમ કે એ બધી વસ્તુ જે આપણે ખેડૂત દર વખતે ખેતરમાં આટા મારતા હોય ત્યારે એને ખ્યાલ આવી જવો જોઈએ કે હવે આ પાક પાકી ગયો છે કે આને લઈ લેવું, આને મોડું કરશું તો આમાં ખરી જાય અથવા વહેલું કરશું તો આમાં હજી કાચું પડશે. તો આ બધા પરિબળોને ધ્યાનમાં લઈ અને યોગ્ય સમયે જ એની કાપણી, હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો જ આપણને ફાયદો થાય. ત્યાર પછી છે ભાવનો મુદ્દો અગત્યનો મુદ્દો છે, કેમ કે ભાવ પણ એ આપણા હાથની વાત નથી કે ભાવ જે કાંઈ છે, જણસીના ભાવ જે છે એ બધા ગવર્મેન્ટને કંટ્રોલમાં છે. કેમ કે ઘણી ઘણી બધી વસ્તુ જે આવશ્યક ધારામાં આવતી હોય એ બધી વસ્તુ સરકારના કંટ્રોલમાં છે. જેમ કે અનાજ બધું લઈ લઈએ આપણે, કઠોળને પણ નિયંત્રણ કરે છે, અનાજને નિયંત્રણ કરે છે, ડુંગળીને પણ નિયંત્રણ કરે છે. પણ મહત્ત્વની બાબત એ છે, ઘણી વખત આપણે જોતા હોય કે અમુક ગામડે કે તાલુકે ફરતા હોય પણ ખેડૂતના બૈરાઓ પણ ઘણી વખત શાકભાજીના ભાવ વધી જાય તો વિરોધ કરે છે કે ભાઈ ટમેટાના આ ભાવ છે, લીંબુના આ ભાવ છે. પણ અમુક જણસી અમુક વસ્તુના ભાવ છે એ ઉનાળે દાખલા તરીકે લીંબુના ભાવ હોય જ, ટમેટાના ભાવ ઉનાળે હોય જ. શિયાળો આવે એટલે ભાવ જે છે ટમેટાના હાવ ડાઉન થઈ ગયા હોય, ચોમાસું આવશે એટલે લીંબુના ભાવ પણ ડાઉન થઈ ગયા હોય. તો આવી રીતે અમુક જે ભાવ છે એ ભાવને ધ્યાનમાં રાખી અને આપણે ખેડૂત ભાઈઓ ખેતી કરતા હોય છે, એ પ્રમાણે ઉત્પાદન પણ લેતા હોય છે. તો ભાવનું એક મહત્ત્વનું પરિબળ છે કે જ્યારે ભાવ હોય એ વખતે જે અમુક ફળ ફળાદી કે ખાદ્ય પદાર્થ છે એનું ઉત્પાદન આવે એવી રીતે પ્લાનિંગ કરવાનું હોય છે. તો ખેતીમાં આ ઘણા બધા પરિબળો છે કે જેનાથી આપણને નુકસાની જાય છે, એટલે આવી બધી નુકસાની છે. બીજું કે વધારે પડતી નુકસાની છે કે હવે સૌરાષ્ટ્રના ભાગમાં જોઈએ તો જાજુ બધું ત્રીજા ભાગે અથવા ચોથા ભાગે હાલે છે. હવે ખેડૂત છે એને ખેતરે જવું નથી, દુકાને અથવા ઘરે બેઠા બેઠા દવા આપી દેવી છે, બિયારણ આપી દેવું છે, કામ ચીંધી દેવું છે. હવે પ્રશ્ન એ છે કે ઘણી બધી જગ્યાએ અમારે પણ ફરિયાદ આવે છે કે ભાઈ આમાં તમારી દવા કામ ન કરી, આપણે વાડીએ સ્થળ તપાસ કરીએ એટલે ખબર પડે છે કે એમાં દવા છટાણી જ નથી, એને દવા બીજાને વેચી દીધી છે. તો આવી બધી પરિસ્થિતિઓ જે થાય છે એમાં મોટું બધું નુકસાન આપણે સહન કરવું પડે છે. તો કમસે કમ આપણે ભાગ્યાને ડોઝ બનાવી દઈએ અથવા બે બે પંપ છાંટે ત્યાં સુધી આપણે વાડીએ રહી, બરોબર. પછી પાછું 2 કલાક 5 કે 3 કલાક પછી પાછું આપણે જે આંટો મારીએ એટલે ખ્યાલ આવે કેટલું છટાણું, કેટલું બાકી રહ્યું, કેટલું પૂરતું છાંટે છે. કેમ કે ઘણી વખત એવું થાય કે ઉથલ મારતા હોય તો 1.75 સા છટાતા હોય, એટલે કે થોડોક સા રહી જતો હોય. તો પછી એવું કરે છે કે એમાં પંપ લઈને જતા નથી, કેમ કે પછી બીજી વખત દોઢ સા જ છટાય, પણ ત્રીજી વખત છે એ હામા શેઢે જ જવાય. તો આવી બધી પરિસ્થિતિની હિસાબે એ મોટું મોટું કરી અને આ ઉથલ પૂરી થાય એવું કરી નાખે અથવા થોડુંક રહી જાય તો એ બધું બાકી રાખી દેશે, તો એના પરિણામ પણ મળતા નથી. કેમ કે અમે સ્થળ તપાસ કરીએ ત્યારે ખબર પડે કે અહીંયા પરિણામ છે અને અહીંયા પરિણામ કેમ નથી. તો આવી બધી પરિસ્થિતિઓ ખેતીમાં ઘણી બધી હવે ગૂંચવણવાળી થતી જાય છે. તો આવું બધું જો ધ્યાન રાખીએ તો જ નુકસાની ન થાય, નફો મળે. બાકી ખેતી વ્યવસાય એવો છે કે જેમ ઇન્ડસ્ટ્રીઝ હાંકવાની હોય કે ઇન્ડસ્ટ્રીઝમાં પણ રો મટીરિયલ કરતાં પછી જાવક વધી જાય છે ત્યારે એમાં પણ કારખાનું બંધ કરવું પડે. એ જ રીતે ખેતીમાં પણ કે જ્યારે આવક કરતાં જાવક વધી જાય ત્યારે ખેતી એટલે વ્યવસાય બંધ કરવો પડે. આ ન થાય એટલે આવી નાની નાની બાબતો આપણે ધ્યાનમાં રાખી અને ખેતી સાથે જોડાયેલા રહીએ અને ખેતીમાં આગળ વધીએ. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.